નમસ્કાર દર્શક મિત્રો, પહેલાં તો તમે બધા એ વીડિયો જોવો. આ આ વીડિયો તમે જેમ કે તમે જોઈ શકો છો, વીડિયો પહેલાં પૂરો પૂરો જોવો, પછી હું તમને આગળ વાત કરું છું. હાલ તમને અંદર ખબર તો હશે એટલે હાલ ગણપતિ વિસર્જન ચાલી રહ્યું છે. જોવો તમે, આ જેમ લાગે આવે એમ ફેંકવામાં આવે છે ગણપતિ દાદાને. જોવો. નમસ્કાર દર્શક મિત્રો, હાલ તમને અંદર ખબર હશે હાલ ગણપતિ વિસર્જન હાલ આવી રહ્યું છે અને હાલ તેમાં હાલ ગણપતિ દાદા વિસર્જન કરવામાં આવી રહ્યું છે. હાલ તમે હાલ આપણે દસ દિવસ એમની ધૂમધામથી સેવા કરવી છે અને પછી આ જેમ આમ જેમ કે વીડિયો તમે જોઈ શકો છો કે જેમ લાગે આવે એમ ગારામાં નાળામાં ગમે ના ફેંકી દેવામાં આવે છે. અને જેમ કે તમે જોઈ શકો છો કે હાલ એ આવું મને બોલવામાં પણ શરમ લાગે છે હાલ કે આવું ન કરવું જોઈએ. ગણપતિ દાદાને આપણે ધૂમધામથી આરતી કરવી છે, દસ દિવસ તેમને સંપૂર્ણ વિધિ કરવી છે, પરંતુ છતાં પણ આવી રીતના ફેંકી દેવી તો એ સેવા કાંઈ કામની નહીં. મારું જ એવું કહેવું જોઈએ એવું છે. હાલ આપણે આપણે આવું ન થાય તો નાના અમથા ગણપતિ દાદા બેહાડો, એમને લાડવા જવાની એમને પણ વિધિ કરો તો એ વિધિ હાચી. અને આ જેમ લાગે હવે એમ ફેંકવામાં આવે છે. હાલ ખરેખર દોસ્તો આવું ન કરવું જોઈએ. ખરેખર આવા વીડિયો જોઈને ખૂબ દુઃખ થાય છે. હાલ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી એ વીડિયો વાયરલ થઈ રહ્યા છે. હાલ જેમ લાગે આવે એમ. તો હાલ આના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલશો નહીં. અને ગણપતિ વિસર્જન કરવા જાઓ તો સારી જગ્યાએ કરજો અને હાલ ગણપતિ દાદા જેમ કે પગે પગે ન કસરે એવી રીતના, કારણ કે આપણે દસ દિવસ એની ધૂમધામથી સેવા કરવી છે એવી. અને હાલ એ પછી વિસર્જનની બદલે હાલ હાલ જેમ લાગે એમ નાળામાં ગમે ના ફેંકવામાં આવે, જેમ કે તમે ફોટા અને વિડીયોમાં જોઈ શકો છો એવી રીતના. તો આવું ન કરવું જોઈએ ખરેખર દોસ્તો. સેવા ન થાય તો કાંઈ નહીં, આપણે ઘરે ગણપતિ દાદામાં લાડવા જવા ગયો તોય ગણપતિ દાદા રાજી જ છે. ને હાલ આ ઘટના વિશે જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. જે કોમેન્ટ હોય કે લખવાનું ભૂલશો નહીં. હમણાં હું તમને વીડિયો બતાવું, જોવો સંપૂર્ણ ઘટના. ધન્યવાદ.